એ મનની રે વાતો મન મોરે રહી જો, જોયેલા સપના મારા અધૂરા રે રહી જો.
આજે તો ગોમત્રે જ આવશે. અમારે જવાનો પગે ભાઈ ગયો તો આજે ગટુબાન જોડે જતા હોય, બધા ઘર થતા. ગટુબા, ઓહો.
ઓ સગાબા.
હારા હારા.
શું કરતા?
તમારા જોડે જ આવતો હતો.
શું કામ હતું?
અમારે રેવન પગ ભાજી ગયો એટલે ગોમત્રે જ આવું હતું.
તો હેડો.
તો આપણે ગાડી કરવા જવું પડશે.
તો હેડો, જાતા આવો.
હા, રોડે ગાડી કરતા જતો.
આ ભગુબા તો બેઠા.
આ રહ્યા ગાડી વાળા.
આવરા આવરા, ચમ અત્યારે યાદ કર્યા અમને?
તમારે જોડે જ આવું હતું.
ચમ?
અમારે ગોમત્રે જ આવું હતું, ગાડી લેવા આવ્યા.
હા, તો પેલું ભાડું લાવો ને હેડો પછી.
તો ભાડું તો આપી દેવા અમે હેલકે. હા, ફેર હાલ દેવા.
ના, એમ ના વેળા આવે. પેલું ભાડું લાવો પછી જ કહું.
ના ના, આટલું રાખો, મોનો મોનો.
ના, મોન બોન કોઈ નહીં. પેલું ભાડું પેલા પેલા તે નતું આવ્યું. આખો દાડો થોડું મફત
શું કરશે ગટુબા, માનતા જ નહીં હવે.
તો શું કરવું હવે?
આપણે કોઈક બલુજીને બોલાવવા પડશે.
બલુજી બોલાવો તો પડશે ને, કાલે એમને મન છે ને.
બા.
હા.
કે અમે વીઆઈસી આપી દેવા હેલકે.
મારે કોઈ નથી હોપળવું. તમે પેલા રોણાજી અને બલુજીને બોલાવીને આવો, પછી તમે વ્યાજ વ્યાજ જે કરવું એ કરો.
હા, તો અમે બલુજીને રોણાજીને બોલાવીને આવો.
આ એમને એમ તો નહીં.
હા, એમને તો નહીં મને. હા.
આ એમને એમ માનતા નહીં હવે.
આપણે રાણાજી ને બલુજીને બોલાવવા જવું જ પડશે.
બોલાવવા પડશે.
થોડો આવશે. બલુજી.
ઓહો, આવરા સગાબા.
આવો રાણાજી.
ઓ બલુજી.
તમારી જરૂર પડી હતી.
શું જરૂર પડી અમારી?
એટલે આપણે ગાડીવાળા ભગુબા નહીં માનતા, અમારે જાવ છે. ઇવન પગ ભાજી ગયા છે.
ઓહો, વેવાઈને જેમ જેમ એમ પગ ભાગ્યો તમારે?
પગ એક્સિડન્ટ થયું હતું એટલે.
એક્સિડન્ટ થઈ ગયો.
ઓહો, બાપડા મજા નહીં લાગ્યું?
હા, એ તો હવે જવું જ પડશે, એ તો જવું પડશે.
શું કરશે હવે?
હવે તમે આવો એટલે બધા આપણે નહીં માનતા કે ભાડું થોડું બાકી હતું અમારે.
ગાડી વાળો નહીં માનતો. તો હાલ ઉપરું હતું.
પણ ભાડું તો અમે કીધું કે હાલ છે યાર, આ ફેરે.
ગાડી વાળો છે.
ગાડીવાળા એ ઓલી પેલા આપણે ચોકડીએ ઊભા હતા.
ચોકડી ઊભા.
હા.
નંબર બીજો લઈને આયા?
ના, નંબર તો નહીં અમારે.
લોડા તો
દોડા આપણે બધા જાવ.
હારું, હેડો. ગાડી વાળો માને જ નહીં.
ના, નહીં મળે કે બલુજીને રોણાજીને બોલાવો.
આ ઊભા ને બાપુજી તો.
હા.
આવરા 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 આવરા.
કેમ મોનતાની ભારમાં યાર તમે
અરે બા, બહારમાં ચો ના આ રૂપિયા નથી આલતા કે હેડો અમારા હારે.
એમ ના કરાય.
ભલા આદમી, રૂપિયા તો આલવા હતા.
પણ અમે કીધું હલકે હાલ દે બધા ભેળા.
પણ માનતા જ નહીં.
બરોબર, અમારું મન રાખો, હેલા લઈ દો.
હા.
જો તમારે બે ભલે તમે કહેતા, હું તમારા બે નું મોનું છું, તમારા બે નું મોનું છું એટલે હું એને કહું રહ્યો છું, નકર હું આવીશ નહીં પછી.
રેડી.
પૈસા ના
અમારું મન રાખો.
હા.
બસ.
હા, રોણાજીનું બલુજીનું મન રાખો.
ના હોય ને તો કોઈ મન નહીં રાખે.
હા, ઈ નહીં હાલે, તમે બે જણા હાલવા તૈયાર. રેડી? રેડી? હારું તો હવે એને વેવાઈ પગ ભાગી ગયો, હાડે લાવવું પડશે.
ગમે તે જવું પડશે.
ના થાય નારાયણ ને મરી જાય તો.
હા, આ તો કહેવાય ના.
લોડો જાતા.
થઈ જાય.
જાતા આવો.
હારું, તમારું મોન.
એ હારું, હેડો તો અમે જાઓ હવે.
એ હારું.
હા ગટુભા, તમારો બે છે ગટુભા.
હેડો હવે તો હેડો હેડો.
ગાડી તમારે તો મેની છે, અમે બે હતો હવે.
એટલે મારે ખોળામાં આવતા રહો, બેહી દો.
તો પણ ના હમ એટલા બધા.
એટલે ઉતરો ઉતરો ઉતરો.
શું થયું ગટુભા?
એટલે ઉતરો ઉતરો પેલા તમે.
અલ્યા અલ્યા, પંચર પડ્યું આ તો.
આ ગાડું બાર એટલો વજન હતો, મારે તો ગાડીનું ટાયરે ફાટી ગયું.
હા, હવે કરવું શું હવે તો?
મારે તો જવું પડશે.
બીજી ગાડી મંગાવો હવે.
તો હવે તો તમે લોસા માર્યા, આમાં ગોમત્રે જવાનું હતું ને.
હા, અમારે ગોમતી કેવું જાવ હવે?
ગોમાત્ર પણ હવે શું કરો, તમારે વજન એટલો ટાયરે ફાટી ગયો મારો.
પણ હવે શું કરશે હવે?
હવે શું કરશો?
હવે શું કરે તો ઈ તો કહો.
નવી ગાડી કોઈક લાવવાની.
હવે ગાડી ક્યાંથી લાવવા હાલ હવે ઇમરજન્સી?
હા,
હું તો આ પંચર કરાવવા આવી ગયો, હવે તમારે કરવું હોય કરો લો.
સારું, હડો તમે કોક કરો, હડો ગટુભા, કોક કરવું જ પડશે હવે.
હવે કોક કરવું પડશે. ના, હવે લોસા માર્યા, હવે હડતા જવું પડશે.
શું કરશે હવે? હવે હેડતા જ આવવું પડશે. હડો જાઓ હેડતા.
પગ દુખવા નહીં આવી.
તો શું કરશે? તો કોક મળશે સાધન, બેસી જાઓ.
હળો તો જાવ.
હા, મારા વેભાઈ ઘર હવે આવી ગયો નજીક.
હવે બોલો. ઓ આઈએ જી.
ઓ વેભાઈ,
હમ.
ઓ વેભાઈ, બધા ને
હમ. શું છે?
ઓ આવવાના
હા, બોલ, શું છે? શું છે?
આવવાના. તમારો પગ ભાજી ગયો હતો.
ચમ એટલે આવરો? ચો આવરો?
હા, એક્સિડન્ટ નહીં થયું તમારે?
ચો એક્સિડન્ટ છે?
હા, તમારો સમાચાર મળ્યા કે પગ ભાજી જાય.
અલ્યા, જતું રે ને, હું ભમાઈશ કરું.
એટલે આ તો જો વેવાઈ તો પી જાય આજ તમારે
જો.
હા, હવે પી ગયા છે.
વેવાઈ. કરવું શું તો હા જૂઠું બોલ્યા તો.
અલ્યા, જાણે વાંચી જા.
અરે
જાઓ.
ઓહો, વેવાઈ તો પી
પી ગયો છે.
અરે જાણે ઘડી જાવ.
જશે. હવે
ચમ મારો આખો નશો ઉતરાઈ દીધો છે.
આ તો પણ તમારો પગ ભાજી જતો એટલે મેં આવ્યા હતા.
હા.
લે, જો બરોબર હજી. જો.
ભાજપ જ નહીં હવે.
જો, જોયો?
હા, જોયો.
એટલે જોવાય છે તમે હતા એની જતા રહો ગાડી.
ના ના, પણ તમારો એક્સિડન્ટ નહીં.
ચમ આયા? કોને કીધું છે?
કોણ ઓલા સમાચાર મળ્યા હતા.
અલ્યા, કરી દો, કરી દો.
હા હા, અમારા ઓલા મહેમાન છે તમારે, મહેમાન છે એ રો ભાઈ
એટલે ઘરી જાને વાંચી.
હડો, ચા પીવા લઈ.
હા, ચા પીધો એને.
ત્યાં ફોન કરો તો લઈ જાઓ, અમારા મહેમાન છે.
ઘરી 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 જઈને પીધો તો.
તો આ તો મને
ઘરી જઈને પીધો તો તમને મેલવા આવું?
હા, શું કરશો હવે?
ભાડું આલો કેતો હોય.
ના ના, ભાડું જ નહીં જોતું.
લાવો.
જો, તો મને થોડા ચાલતો હતા ક્વાર્ટર દેવા.
હડો અહીંયા આલુ ઘરે જઈને.
હવે જા, ના, મારી ઊંઘ બગાડી યાર.
હડો હડો.
આખા ને
એટલે આ પેલો પૂરો પાણી તો પાવો.
આવો.
તળાવ પડ્યું તો પીયો બરો તો.
ભાઈ, પણ જો પાણી તો પાવો થોડું હવે.
એ ખાડો રહ્યો તો પીયો બરો.
આજ તમારે મેં પી જાય એટલે પાણી હવે ના પાવ્યા તો.
કશું નહીં, તમારી તો મને
હે.
હા, આ તો જો પી ગયા છે.
કોઈ નહીં શું રેડી જો હજી.
પી ગયા.
જો હજી.
તો આપણે હમાસા મને ઊંચા
ફોટો રેડી રેડી.
એક તને કીધું એટલે હેડવાનું.
ગટુભા, અમારે વેવાઈ તો હવે પી જાય, હવે શું કરશો?
એટલે તમારે નહીં જવાનું. અલ્યા, પઈ ગયો છો આ જો, આ શું છે?
હા, જો પી ગયા તો આ જો શું મેકા, શું મેકાય છે.
આ શું છે? આ શું છે? આ શું છે? જો, ઓટો લઈ આવું.
હા, હડો હવે જવું પડશે.
તમે જાવ ને. એટલે
એ હારી લે લે.
હા, તમારે બે આવે.
મારા બગાડે છે.
હે.
ગટુભા, તમારે વેવાઈ તો આજ તો પી ગયા બગડી આવે.
એમાં ને એમાં પગ દુખો આયા.
હા, આ તો આપણે હેડી ના એ નકમું થયું.
પેલું ટાયર ફૂટી ગયું નક સાયકલ.
તો બિચારો એને થઈ ગયું, ઓલા ભગવાન ગાડીનું ટાયર ફૂટી ગયું. ઓના વાદે અમારે વેવાઈ દારૂ પી જાય.
આ વેવાઈ એવો
તો ચાય ના પાઈ, ચાય.
પોણી એ નહીં બાળી તમે શું?
પાણી શું, ચાય ના પાઈ, ઊભું ના લેવા આલે અમન તો.
ઈ તો કહું, એમાં પાછા ધક્કા મારી કાઢ્યા.
હા, એ હવે કે તમારે હતા એ મહેમાન છો ને તોય તમને ધક્કો મારીને કાઢ્યા. અરે કોઈ નહીં, પી ગયા હતા હવે.